હળવદના મયુરનગર ગામનો બ્રાહ્મણી નદી પરનો બેઠો પુલ તૂટ્યો છે. ચાડધરા, રાયસંગપુર, નવા રાયસંગપુર અને અન્ય મયુરનગર સંપર્ક વિહોણા બન્યા છે. અનેક રજૂઆત છતાં તંત્ર નિંદ્રામાં છે, ગ્રામજનો તેવું જણાવી રહ્યા છે. હળવદ તાલુકા મયુરનગર ગામે બ્રાહ્મણી નદી પર મોતના માંડવા જેવો જર્જરિત બેઠો પુલ ફરી એકવાર ધોવાયો છે, જેના કારણે આસપાસના ગામો સંપર્ક વિહોણા બન્યા છે. પુલ અંગે તંત્રને અનેક રજૂઆત કરાઈ હોવા છતાં પણ કોઈ પગલાં લેવામાં નથી આવ્યા, ત્યારે આખરે તંત્રના પાપે આ બેઠેલો પુલ ધોવાઈ ગયો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.